મને જે સબ્જેક્ટ આપેલો છે, work life balance in the era of women empowerment. હવે ઓનેસ્ટલી કહું તો મારા માટે સ્ત્રી સશક્તિકરણનો યુગ બહુ પહેલેથી શરૂ થઈ ગયો, જ્યારથી મારો જન્મ થયો ત્યારથી. કારણ કે મેં એક જ સ્ત્રીને જોઈ છે જે સશક્ત હતી પહેલેથી, અને એ મારી મમ્મી હતી. કારણ કે she was a working mother. એણે પાંત્રીસ વર્ષ સુધી બેંક ઓફ બરોડામાં સર્વિસ આપી. She was scale two officer, પણ એણે પ્રમોશન ન લીધું. કેટલા બધા પ્રમોશન્સ એણે જતા કર્યા. એવી અઢળક તક આવી હશે કે જ્યારે એ એલિજિબલ હતી, એક્ઝામ આપી શકી હોત અને એ ધારત તો એજીએમ તરીકે રિટાયર થઈ શકી હોત. પણ કેમ એણે પ્રમોશન જતું કર્યું, એની આ વાત છે. હું જ્યારે નાનો હતો ત્યારે હું મમ્મીને પૂછતો કે કોઈને ફાઇનાન્શિયલ નીડ જ ન હોય તો? મમ્મી એડવાન્સીસમાં હતી, સો લોન આપવાની એ બધું એની જવાબદારી, લોન અપ્રૂવ કરવાની. તો હું કહેતો કે કોઈને આર્થિક જરૂરિયાત જ ઊભી ન થાય તો? કોઈને લોન જ નથી જોઈતી. તો મમ્મી કે તો બેંકને પ્રોફિટ ન થાય. તો મેં કીધું, બેંકને પ્રોફિટ ન થાય તો? તો કે તો બેંક બંધ થઈ જાય. પછી હું કહેતો કે બેંક બંધ થઈ જાય પછી તો તું મારી સાથે રહીશ ને? આજે જ્યારે હું હોસ્પિટલ જવા નીકળું છું ત્યારે મારી દીકરી મને પૂછે છે કે કોઈ બીમાર જ ન પડે તો? તો હું બે એવા પ્રસંગ કહીશ મારી પર્સનલ લાઈફમાંથી. તો મેથ્સમાં બહુ ઓછા માર્ક્સ આવ્યા ટેન્થમાં, અને ત્યારે પેલું ટીચર્સનું પ્રેશર, પરફોર્મન્સ પ્રેશર, બોર્ડમાં રેન્ક લાવવાનો છે, અને આ બધાની વચ્ચે જ્યારે માર્ક્સ ઓછા આવ્યા ત્યારે હું બહુ નિરાશ થઈ ગયો and I started crying. હું ઘરે આવ્યો રડતો રડતો. મમ્મી તો બેંકે હતી. મેં મમ્મીને ફોન કર્યો કે મારા મેથ્સમાં ઓછા આવ્યા છે આ ટેસ્ટમાં. એન્ડ એણે કીધું કે કંઈ નહીં, તું બેંકે આવી જા, કારણ કે એ તો બેંક છોડી ન શકે. તો મને કે તું આવી જા. અને મને યાદ છે કે હું સાયકલ પર રડતો રડતો મમ્મીને બેંકે ગયો એન્ડ there she was. એ સામે મને લેવા આવી. પછી એણે મને કાઉન્સેલિંગ કર્યું અને મને કીધું કે તું બેસ અહીંયા. તો એ એના ટેબલ પર કામ કરતી હતી, પબ્લિક ડીલિંગ હતું, એ કસ્ટમર્સ અટેન્ડ કરતી હતી અને હું એની બાજુમાં બેઠા બેઠા દાખલા ગણતો હતો. આ એક પ્રસંગ મને બરાબર યાદ છે. બીજો, મારું ફર્સ્ટ યર રેસિડેન્સી હતું સર્જરીનું, and as usual my senior was so toxic.
પણ જો સિનિયર ટોક્સિક નથી તો it means કે તમારી ટ્રેનિંગ ક્યાંક લીકિંગ છે. સો આઈ એમ આઈ એમ હજી સિનિયર મળે છે ત્યારે હું એમને કહું છું કે તમે આટલા બધા પેશન્ટ્સની વચ્ચે જનરલ વોર્ડમાં મારું ઇન્સલ્ટ ન કર્યું હોત તો હું ડ્રેસિંગ ક્યારે ન શીખ્યો હોત, હું સ્ટીચ લેતા ન શીખ્યો હોત. તો પહેલાં ત્રણ ચાર મહિના એટલા બધા ડિફિકલ્ટ હતા કે મને એવું થયું કે છોડી દેવું છે, જે બધાને થતું હોય છે. તો એકવાર એવું થયું કે કંઈક ભૂલ થઈ ગઈ હશે કે કંઈક રહી ગયું હશે, ડ્રેસિંગ રહી ગયું હશે કે સીટી ઓલ રહી ગયું હશે, અને મારા સિનિયરે મને પેશન્ટ્સની વચ્ચે એટલો બધો ખખડાવી નાખ્યો કે I was so depressed કે મારે છોડી દેવું જ સર્જરી. અને fortunately I was in Bhavnagar, મેં મારું એમએસ ભાવનગરમાંથી કર્યું છે. તો એ ટાઈમ મમ્મી માધવ હિલમાં હતી, she was working there. સરટીથી દોઢ કિલોમીટરનું ડિસ્ટન્સ. સો મેં હું મેં છોડી દીધી હોસ્પિટલ, કોઈને કીધા વગર હું નીકળી ગયો અને મેં મમ્મીને ફોન કર્યો કે હું હું સર્જરી છોડી દઉં છું. અને એણે કીધું કે તું મને અડધી કલાક આપ, આપણે ક્યાંક મળીએ, just give me thirty minutes. અને અમે એક સહકારી યાર્ડ પાસે એક સેન્ડવિચની શોપ છે, ત્યાં અમે ઊભા હતા. અને ત્યારે એણે મને કીધું કે બેટા યાદ રાખજે, the pain is temporary, the gain is permanent. તો અત્યારે આજે તને પીડા થાય છે ને એ બહુ જ ક્ષણિક છે, છ મહિનામાં એક વર્ષમાં તારો જુનિયર આવી જશે ને પછી તને કંઈ જ નહીં થાય, પણ તારી સર્જરીની degree, comfort, glory, knowledge, it will be permanent. અને એના એ શબ્દો મને બરાબર યાદ છે. અને અડધી કલાક પછી હું વોર્ડમાં પાછો પહોંચી ગયો હતો. સો મમ્મી ક્યારેક ક્યારેક ગેરહાજર હતી એ મને યાદ નથી, પણ મને એટલું યાદ છે કે મને જ્યારે એની જરૂર હતી ત્યારે એ હંમેશા હાજર હતી. કારણ કે આપણને મમ્મી ત્યારે જ યાદ આવે છે જ્યારે આપણે પીડામાં હોઈએ છીએ, દુઃખમાં હોઈએ છીએ, અપસેટ હોઈએ છીએ. આપણે રમતા હોઈએ છીએ ત્યારે તો કોઈ યાદ નથી આવતું, જ્યારે ખુશ હોઈએ છીએ ત્યારે કોઈ યાદ નથી આવતું. અને એટલે જ પેરેન્ટિંગ પરનો એક રિસન્ટ રિસર્ચ એવું કહે છે, kids do not need perfect parent, they need present one. That means emotionally present, emotionally available. Mummy આખો દિવસ ઘરમાં હોય, પણ જો બાળક એની સાથે કશું શેર ના કરી શકે, એ પોતાના મોબાઈલ પર હોય, રીલ બનાવતી હોય, બીજું કંઈક વાંચતી હોય, તો એ ઇમોશનલી એબસેન્ટ છે. મમ્મી બેંકમાં હોય કે ઓટીમાં હોય કે ઓપીડીમાં હોય, પણ જો એક જ ફોન કોલમાં તમારું બાળક તમારી સાથે કનેક્ટ થઈ શકે, તમારી સાથે કશુંક શેર કરી શકે, તો એ ઇમોશનલ પ્રેઝન્સ છે. So quality time is very important. અને એટલે મને મમ્મી સામે ઝીરો રિગ્રેટ્સ છે. On the contrary, I am proud કે જે dedication, hard work, work ethics હું એની પાસેથી શીખ્યો છું, એ અત્યારે મને કામ લાગે છે. Very very strict work ethics. જો કોઈ મને પૂછે કે તમે બંને પ્રોફેશન ઓર પ્રોફેશન ને પેશન કઈ રીતે બેલેન્સ કરો છો, તો હું એક જ જવાબ આપું છું, વર્ક એથિક્સ. તો ક્વોલિટી ટાઈમ જે એણે મને આપ્યો છે, અને ક્વોલિટી ટાઈમ એટલે undivided attention, when you are completely present in the moment, without looking at your phone, without doing something else, without reading a newspaper, you are completely with your child. અને વર્ક લાઈફ બેલેન્સની આપણે વાત કરીએ તો ઓનેસ્ટલી કહું તો work life balance is a misnomer, because જ્યારે બેલેન્સનો આપણે આપણે અર્થ કરીએ તો બેલેન્સ મતલબ equal weight on both the sides. ત્રાજવું હોય એના બંને પલડા પણ એક જ ક્ષણ માટે એક સમાન હોય છે, એ પણ પછી ઉપર નીચે થઈ જાય છે. And it is practically unattainable. So balance is never fifty fifty. Sometimes it is ninety ten. ક્યારેક નાઇન્ટી પર્સન્ટ વર્કને મળે છે, ટેન પર્સન્ટ ફેમિલીને કે લાઈફને મળે છે, ક્યારેક નાઇન્ટી પર્સન્ટ ફેમિલીને મળે છે, ટેન પર્સન્ટ વર્કને મળે છે, અને ક્યારેક હંડ્રેડ પર્સન્ટ સેલ્ફને આપવું પડે છે. So it is never fifty fifty. જ્યારે આપણે વર્ક લાઈફ બેલેન્સની વાત કરીએ ત્યારે આપણને એક જ દ્રશ્ય દેખાય કે કોઈ લાકડી લઈને એક દોરડા પર ચાલે છે. You know balance એટલે આપણા મનમાં એ જ ઇમેજ આવે કે બેલેન્સ ગયું ને પડશે. પણ જે સાઉન્ડ મિક્સર હોય ને એમાં પણ બેલેન્સ હોય. જે રેડિયો જોકી વગાડતા હોય કે જે સાઉન્ડ મિક્સર હોય કે એમાં સ્લાઇડર્સ હોય કે એક અવાજ ઉપર થાય તો બીજા બધા સ્વિચ નીચે હોય, એન્ડ then again બીજી ઉપર જાય ત્યારે પહેલું નીચે આવી જાય. So that is the another example of balance. That is also balance. અને બેલેન્સ કરતાં વધારે સારો શબ્દ છે વર્ક લાઈફ હાર્મોની. સંતુલન અને સુમેળ વચ્ચે તફાવત છે. તમે અને એના પરથી જ શબ્દ આવ્યો છે હાર્મોનિયમ. તમે હાર્મોનિયમ સાંભળ્યું હોય તો એમાં તમે એમ કહો કે મારે તો બેલેન્સ જ રાખવાનું છે, એક બ્લેક કી ને એક વ્હાઇટ કી હું એમ જ વગાડીશ, ઉપરા ઉપરી બે બ્લેક કી ના થાય બે, તો જે મ્યુઝિક જનરેટ થશે એ આપણને સાંભળવું નહીં ગમે. આપણને એ સંગીત એટલા માટે સાંભળવું ગમે છે કે એ સૂર વચ્ચે સુમેળ છે, સંતુલન નથી, સુમેળ છે. So harmony is important than balance. અને આજે જ્યારે વર્ક લાઈફ બેલેન્સની આપણે વાત કરીએ છીએ ત્યારે હું તમને બે બુક સજેસ્ટ કરીશ જે દરેક વર્કિંગ વુમને વાંચવી જોઈએ. Rather everybody should read. પપ્પાને પણ એ વાત એટલું જ લાગુ પડે છે, મમ્મીને શું કામ. અને પહેલી બુક છે ઓફ બેલેન્સ.
Getting beyond work life balance myth and getting into personal and professional satisfaction. So આ પુસ્તક છે વર્ક લાઈફ બેલેન્સના ફંડાને જ ચેલેન્જ કરે છે. And the goal should be the goal should not be the balance, the goal should be personal and professional satisfaction. કારણ કે બેલેન્સ અચીવ થયું કે નહીં આપણને ક્યારે ખબર નથી પડતી. આપણામાંથી કોઈ એ જાણી નહીં શકે કે આપણે વર્ક અને લાઈફને બેલેન્સ કરીએ છીએ કે નહીં. પણ the beautiful thing about satisfaction is that you know when you get it and you know when you don't get it. So I would say chase satisfaction rather than chasing balance. અને એની માટે કોર વેલ્યુ એન્ડ પ્રાયોરિટીઝ ખબર હોવી જરૂરી છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. My wife is M D in homeopathy and she is a lecturer in homeopathy college. Last week મારા મમ્મી પપ્પા બીજા શહેરમાં હતા, બહાર ગામ ગયા હતા અને મારી દીકરીને એક્ઝામ્સ છે અત્યારે. તો એને ગ્રામર, ગુજરાતી અને મેથ્સ હું કરાવું છું. તો એ દિવસે બપોરનો ટાઈમ, અમે એવું ટુ ટુ ફોર એને લેક્ચર હતું, સો હું ઘરે હતો, મેં બીજું કોઈ કમિટમેન્ટ નહોતું આપ્યું, હું એને ગ્રામર કરાવતો હતો અને એક એનેસ્થેટિસ્ટનો કોલ આવ્યો કે એક સીએસ ચાલી રહ્યું છે, બ્લેડર ચોંટેલું છે. તો.